अथ श्री महाभारत कथा। महाभारत कथा। कथा है पुरुषार्थ की, ये स्वार्थ की, परमार्थ की। सारथी जिसके बने श्री कृष्ण भारत पार्थ की। शब्द दिग्घोषित हुआ जब सत्य सार्थक सर्वथा। शब्द दिग्घोषित हुआ। यदा यदा हि धर्मस्य ग्लानिर्भवति भारत, अभ्युत्थानम् अधर्मस्य तदात्मानं सृजाम्यहम्। परित्राणाय साधूनां विनाशाय च दुष्कृतां धर्म संस्थापनार्थाय संभवामि युगे युगे।
વર્ષ દ્વારા દર્શાવવામાં આવેલા સમયના ચક્રમાં છ ઋતુઓ દ્વારા દર્શાવવામાં આવતી નેવ હોય છે. એ નેવ સાથે જોડાયેલ સ્પોક્સની સંખ્યા 12 છે, જે રાશિચક્રના 12 ચિહ્નો દ્વારા દર્શાવવામાં આવે છે. એ અશ્વિન સમયનું આ ચક્ર તમારા દ્વારા ગતિમાં છે. સમયના પ્રમુખ દેવતાઓ તે ચક્રમાં રહે છે. શરૂઆતમાં તમે બ્રહ્માંડના 10 બિંદુઓ બનાવ્યા છે. પછી તમે સૂર્ય અને આકાશને ઉપર રાખ્યા છે. ઋષિઓ તે સૂર્યની ગતિ અનુસાર તેમના બલિદાન કરે છે અને દેવતાઓ અને માણસો તે પ્રમાણે તેમના માટે નિમણૂક કરવામાં આવી છે. તેમના બલિદાન પણ તે કૃત્યોના ફળનો આનંદ માણો.
ત્રણ રંગોને ભેળવીને તમે બધી દૃષ્ટિની વસ્તુઓનું નિર્માણ કર્યું છે. આ પદાર્થોમાંથી જ બ્રહ્માંડ ઊભું થયું છે, જ્યાં દેવતાઓ અને પુરુષો પોતપોતાના વ્યવસાયમાં રોકાયેલા છે અને ખરેખર તમામ જીવો જીવન સાથે સંપન્ન છે. તે અશ્વિન, હું તમને પૂજું છું. હું આકાશને પણ પૂજું છું, જે તમારી હસ્તકલા છે. તમે એવા તમામ કાર્યોના ફળના કર્તા છો જેમાંથી દેવતાઓ પણ મુક્ત નથી. તમે બધાના માતા પિતા છો. નર અને માદા તરીકે તે તમે જ છો જે ખોરાકને ગળી જાય છે, જે પછીથી જીવન બનાવનાર પ્રવાહી અને રક્તમાં વિકસે છે. નવજાત શિશુ તેની માતાની ચાક ચૂસે છે. ખરેખર તે તમે જ છો જે લે છે શિશુનો આકાર. એ અશ્વિન, મારા જીવનનું રક્ષણ કરવા માટે મને મારી દ્રષ્ટિ આપો. જોડિયા અશ્વિન આમ બોલાવ્યા દેખાયા અને કહ્યું, તમે સંતુષ્ટ છીએ, આ રહી તમારા માટે કેક, લો અને ખાઓ. અને ઉપમન્યુએ આમ સંબોધીને જવાબ આપ્યો, કો અશ્વિન, તમારા શબ્દો ક્યારેય ખોટા સાબિત થયા નથી, પરંતુ પહેલાં આ કેક મારા ઉપદેશકને અર્પણ કર્યા વિના હું તેને લેવાની હિંમત કરતો નથી. અને ત્યાર પછી અશ્વિનોએ તેમને કહ્યું, અગાઉ તમારા ગુરુએ અમને બોલાવ્યા હતા, ત્યાર પછી અમે તેમને આના જેવી તે કાપી હતી અને તેને તે તેના માસ્ટરને ઓવર કર્યા વિના લઈ લીધી હતી. તમે તમારા ગુરુએ જે કર્યું તે કરો. આ રીતે સંબોધીને ઉપમન્યુએ તેમને ફરીથી કહ્યું, કો અશ્વિ, હું તમારી ક્ષમા ઈચ્છું છું. મારા ઉપદેશકને તે ઓવર કર્યા વિના હું આ કેક લગાવવાની હિંમત કરી શકતો નથી. ત્યારબાદ અશ્વિનોએ કહ્યું, તો તમારા ગુરુ પ્રત્યેની તમારી આ ભક્તિથી અમે પ્રસન્ન થયા છીએ. તમારા ગુરુના દાંત કાળા લોખંડના છે, તમારા સોનાના હશે. તમે દ્રષ્ટિમાં પુનર્સ્થાપિત થશો અને સારા નસીબ પ્રાપ્ત કરશો. આ રીતે અશ્વિન દ્વારા બોલવામાં આવતા તેણે તેની દ્રષ્ટિ પાછી મેળવી અને તેના ઉપદેશકની હાજરીમાં જઈને તેણે તેને સલામ કરી અને તેને બધું કહ્યું. અને તેમના ઉપદેશક તેમનાથી પ્રસન્ન થયા અને તેમને કહ્યું, અશ્વિનોએ કહ્યું છે તેમ તમે સમૃદ્ધિ પ્રાપ્ત કરશો, તમારામાં બધા વેદ અને બધા ધર્મશાસ્ત્રો ચમકશે. અશ્વિનોએ કહ્યું છે તેમ પણ તમે સમૃદ્ધિ પ્રાપ્ત કરશો, બધા વેદ તમારામાં ચમકશે અને બધા ધર્મશાસ્ત્રો. અને આ ઉપમન્યુની અજમાયશ હતી. ત્યારબાદ અયોદા ધૌમ્યના બીજા શિષ્ય વેદને બોલાવવામાં આવ્યો. તેમના ગુરુએ એકવાર તેમને સંબોધીને કહ્યું, વેદ, મારા બાળક, થોડો સમય મારા ઘરમાં રોકાઈ જા અને તમારા ગુરુની સેવા કર, તે તમારા લાભ માટે થશે.
અને વેદે તેની સંમતિ દર્શાવી તેની સેવા કરવાનું ધ્યાન રાખતા તેના ઉપદેશકના પરિવારમાં લાંબો સમય રહ્યો. તેના માસ્ટરના બળદની જેમ તેણે ગરમી અને ઠંડી, ભૂખ અને તરસ કોઈ પણ સમયે બડબડાટ કર્યા વિના સહન કરી. અને તેના ઉપદેશકને સંતુષ્ટ થવામાં લાંબો સમય થયો ન હતો અને તે સંતોષના પરિણામે વેદને સૌભાગ્ય અને વૈશ્વિક જ્ઞાન પ્રાપ્ત થયું અને આ વેદની અજમાયશ હતી. અને વેદ તેના ઉપદેશક પાસેથી પરવાનગી મેળવીને અને તેના અભ્યાસ પૂર્ણ થયા પછી બાદમાંના નિવાસસ્થાનને છોડીને જીવનના ઘરેલું મોડમાં પ્રવેશ કર્યો. અને પોતાના ઘરમાં રહેતા તેને ત્રણ શિષ્યો મળ્યા અને તેણે તેઓને ક્યારેય કોઈ કામ કરવા કે પોતાની આજ્ઞાઓનું સંપૂર્ણ પાલન કરવાનું કહ્યું નહીં, કારણ કે પોતાના ગુરુના કુટુંબમાં રહીને પોતે ઘણી દુઃખ અનુભવી હોવાને કારણે તેને તે ન ગમે તેમની સાથે ગંભીરતાથી સારવાર કરો. નિશ્ચિત સમય પછી જન્મેજય અને પૌષ્ય બંને ક્ષત્રિયોના ક્રમમાં તેમના નિવાસસ્થાને આવીને બ્રાહ્મણને નિમણૂક કરી તેમના આધ્યાત્મિક માર્ગદર્શક ઉપાધ્યાય તરીકે. અને એક દિવસ જ્યારે બલિદાનને લગતા કોઈ વ્યવસાય માટે પ્રયાણ કરવા જઈ રહ્યો હતો, ત્યારે તેણે તેના એક શિષ્ય ઉતંકાને તેના ઘરની જવાબદારી સંભાળવા માટે નોકરી પર રાખ્યો. ઉતંકા, તેણે કહ્યું, મારા ઘરમાં જે પણ કરવું જોઈએ તે તમારા દ્વારા અવગણના વિના થવા દો. અને જ્યારે ઉતંક ત્યાં રહેતો હતો ત્યારે એના ઉપદેશકના ઘરની સ્ત્રીઓએ તેને સંબોધીને કહ્યું, હે ઉતંકા, તારી રખા તે ઋતુમાં છે જ્યારે વૈવાહિક સંબંધ ફળદાયી હોઈ શકે છે. અને ઉતંકાએ આ રીતે સંબોધીને તે સ્ત્રીઓને કહ્યું, તો સ્ત્રીઓના કહેવા પર આ કરવું મારા માટે યોગ્ય નથી. મને મારા ઉપદેશક દ્વારા અયોગ્ય કંઈ પણ કરવા માટે આજ્ઞા આપવામાં આવી નથી. થોડા સમય પછી તેનો ઉપદેશક તેની મુસાફરીમાંથી પાછો ફર્યો અને તેના ઉપદેશક જે બન્યું હતું તે બધું જાણીને ખૂબ જ ખુશ થયા અને ઉતંકાને સંબોધીને કહ્યું, ઉતંકા, મારા બાળક, હું તારા પર શું ઉપકાર કરું? તમે ઈચ્છો તે મને કંઈક કરવા દો, કારણ કે એવું કહેવામાં આવ્યું છે કે જે ઉપયોગની વિરુદ્ધ સૂચના આપે છે અને જે તેને ઉપયોગની વિરુદ્ધ આપે છે તે બેમાંથી એક મરી જાય છે અને બે વચ્ચે દુશ્મનાવટ થાય છે. અને પછી તેના ઉપદેશકે કહ્યું, મારા વહારા ઉતંકા, તમે મને મળેલી સૂચનાની સ્વીકૃતિ તરીકે કંઈક લાવવાની તમારી ઈચ્છા વિશે મને વારંવાર કહ્યું છે. પછી અંદર જાઓ અને તમારી રખાતને પૂછો કે તમે શું લાવવાના છો. અને આ રીતે તેના ઉપદેશક દ્વારા નિર્દેશિત ઉતંકાએ તેની ઉપદેશકને સંબોધતા કહ્યું, મેડમ, મેં ઘરે જવા માટે મારા માસ્ટરની રજા મેળવી છે અને મને જે સૂચના મળી છે તેના માટે માનદ તરીકે હું તમારા માટે કંઈક સ્વીકાર્ય લાવવા ઈચ્છું છું, જેથી હું તેના દેવાદાર તરીકે વિદાય ન થઈ શકે.
રાજા પૌષ્ય પાસે જાઓ અને તેમની પાસે તેમની રાણીએ પહેરેલી કાનની વીંટીઓની વિનંતી કરો અને તેમને અહીં લાવો. તેથી ચોથો દિવસ તે પવિત્ર દિવસ છે જ્યારે હું બ્રાહ્મણો જેઓ મારા ઘરે ભોજન કરી શકે છે સમક્ષ હાજર થવા માંગુ છું. આ ઈયર ગ્રીન્સથી સજ્જ છે. જો તમે સફળ થશો તો શું સારું છે? શું તમે અપેક્ષા રાખી શકો? ઉતંકાએ આ રીતે આદેશ આપ્યો, તેનું પ્રસ્થાન લીધું અને જ્યારે તે રસ્તા પરથી પસાર થઈ રહ્યો હતો ત્યારે તેણે અસાધારણ કદનો એક બળદ અને તેના પર એક અસામાન્ય કદનો માણસ જોયો.
सीख हम बीते युगों से नए युग का करें स्वागत, करें स्वागत, करें स्वागत, करें स्वागत।
भारत की है कहानी सदियों से भी पुरानी है, ज्ञान की ये गंगा,
ऋषियों की अमर वाणी।
ये विश्व भारती है, वीरों की आरती है, है नित नई पुरानी।
भारत की ये कहानी।
महाभारत, महाभारत, ओ महाभारत।